સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શેરડી અને ડાંગરનો પાક મોટા પ્રમાણમાં ખેડૂતો કરતા હોય છે, પરંતુ હાલમાં ભારે વરસાદ બાદ વાતાવરણમાં આવેલા બદલાવને ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે. olpad તાલુકાના એકસો આઠ ગામોમાં ખાસ કરીને ઓલપાડના કાંઠા વિસ્તારમાં એંશી ટકા ડાંગર એટલે કે પચાસ હજાર એકરમાં olpad તાલુકામાં ડાંગરનો પાક બનાવ્યો છે અને મોટા ભાગના ગામોમાં બેક્ટેરિયલ લીફ બ્લાઇટ નામનો બેક્ટેરિયાજન્ય રોગ, જેને ગામડાના લોકો સુકારો કહે છે, આ રોગ વર્ષો પછી દેખાયો છે. અચાનક ડાંગરનો ઊભો પાક સુકાવવા લાગે છે એટલે ડાંગરના પાકમાં કંઠી આવતી નથી અને પાક સુકાઈ જાય છે. ખેડૂતો આખી આખી રાત જાગી મેઘા બિયારણ, દવા, પાણી અને મંજૂરી ચૂકવી ડાંગરની વાવણી કરી અને જ્યારે પાક તૈયાર થયો ત્યારે ડાંગરના પાકમાં સુકારા નામનો રોગ આવી ગયો. એટલે કે વીઘે દસથી પંદર હજારનો ખર્ચ કરી પછી હાથમાં આવેલો કોળિયો છીનવાઈ જાય તો જગતના તાતને રાત્રે ઊંઘ આવતી નથી. તો હાલ દક્ષિણ ગુજરાતના ડાંગર ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે.
દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે ખેતીનું જો ઉત્પાદન થતું હોય અને વાવેતર થતું હોય તો ચોમાસું અને ઉનાળુ ડાંગરની ખેતી થતી હોય છે, જેમાં ખાસ કરીને olpad તાલુકામાં પણ ચોમાસું ડાંગરની હાલમાં વધુમાં વધુ રોપાણ થયું છે, જેને લઈને ખેડૂતોએ ખૂબ મહેનત કરી છે. પરંતુ આ વર્ષે સતત વરસાદને લઈને જે ડાંગરનો પાક છે એ પાકમાં કંથી આવી ગઈ છે, પરંતુ સતત વરસાદને લઈને જે કંથી પર છે એ સુકારા નામનો જે વાયરસ જે રોગ છે એ રોગ આવી ગયો છે. ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે સતત વરસાદને લઈને જે ખેતીનો જે ચોમાસું ડાંગરનો જે પાક છે એ પાક હાથમાં આવેલો કોળિયો હવે છીનવાઈ જાય તો નવાઈ નહીં. જે સુકારાનો જે રોગ છે એ રોગ વધુ વરસાદને લઈને હોવાનું માલુમ પડ્યું છે. આપણે કેટલાક સ્થાનિક ખેડૂતો છે એમની પાસેથી આપણે જાણીશું. જી, આપનું નામ?
મારું નામ રજનીકાંત પટેલ, ગામ સોનલાખારા, olpad તાલુકો. હમ મેં હાલમાં ચાલીસ વીઘા ડાંગરનું વાવેતર કર્યું છે અને હાલમાં વરસાદ વધુ પડવાને કારણે જે ફૂગનાશક કરીને એક રોગ આવેલો, વાયરસમાં રોગ આવેલો છે, તેને લીધે ઘણું નુકસાન થયું છે અમારે.
કોઈક દવા માટેનું કોઈક સજેશન આપ્યું હોય, કોઈ માર્ગદર્શન આવ્યું હોય ખેતીવાડીમાં કંઈક?
હા, દવા મારી છે મેં ઘણા દવાવાળા પાસે બી ને કાલ સુરતથી આવેલા કૃષિ યુનિવર્સિટીવાળા, તેને બી છંટાવી છે, પણ દવાથી કોઈ ડિફરન્સ દેખાતો નથી.
તો કૃષિ યુનિવર્સિટી દ્વારા પણ આ જે પાક જે રોગો છે એ રોગ વિશે પણ એનું નિરીક્ષણ કર્યું હતું. બીજા એક અન્ય ખેડૂત છે એમની પાસેથી જો જાણીશું. શું છે આપનું નામ?
સંજય કુમાર મહિલા પટેલ, સોનલાખાડા.
કેટલા વીંગા તમારો ભાત?
પચીસ વીઘા ભાત છે.
સુકારા નામનો જે રોગ આવ્યો છે, પહેલી વાર આવ્યો છે અને આવ્યો છે તો કેટલું નુકસાન થશે અને એના બચાવ માટેના?
નુકસાન માટે પચાસ ટકાનું ઉપર નુકસાન છે ને આ જે palanpur હવે પશુપાલનમાં નાખે એ બી ખાવામાં કામ નહીં આવે, પચાસ ટકાનું ઉપર નુકસાન જ છે. ને આ વરસાદ વધારે આવવાના કારણે છે, વધતું જ જાય છે. એને દવાનો છંટકાવ બી કરી નાખ્યો, અમે ખર્ચો ઘણો કર્યો પણ એનું રિઝલ્ટ મળતું નથી ને બાજુના ખેતરમાં બી જાય છે એ પછી.
તો આપણે કેટલાક ખેડૂતો સાથે ચર્ચા કરી હતી કે વધુ વરસાદને લઈને જે સુકારાનો જે રોગ છે એ વાયરસની તરફ તરફ ફેલાઈ રહ્યો છે. બાજુના ખેતરોમાં પણ પાણી દ્વારા અથવા તો પવન દ્વારા આ રોગ ફેલાઈ શકે તેવી પણ શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ત્યારે હાલમાં જે ખેડૂતો છે ખેડૂતો ચિંતિત બન્યા છે, કારણ કે જે પાકમાં જે આ રોગ આવ્યો છે એ સતત વધતો રહ્યો છે. ત્યારે હાલમાં જ કૃષિ વૈજ્ઞાનિકના જે ડોક્ટર હતા એમણે પણ આ વિસ્તારની મુલાકાત લીધી છે અને હવે કેટલીક દવા છાંટવા માટે પણ એમને કેટલાક ભલામણ કરવામાં આવી છે, પરંતુ હાલ જે છે એ ખેડૂતો ચિંતિત બન્યા છે. Mahendrasinh Mangrola, Indianews.